રાજકોટ લોકસભા બેઠક ચૂંટણીનો જંગ જામ્યો છે. મતદારોને પોતાનું તરફ કરવા માટે અવનવા ખેલ થઈ રહ્યા છે, ત્યારે લેવા પટેલને સંબોધીને ફરતી કરાયેલી પત્રિકાના મામલામાં પોલીસે પાંચ શખ્સની ધરપકડ કર્યા બાદ તપાસ કોંગ્રેસના ઉમેદવાર ધાનાણીના ભાઈ તરફ ફંટાઈ હોવાનો નિર્દેશો મળી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠકમાં મતદારોની જ્ઞાતિ મુજબની સંખ્યામાં લેઉવા પટેલ મતદારો સૌથી વધુ છે અને આ બેઠક પર ભાજપમાંથી કડવા પટેલ તથા કોંગ્રેસમાંથી લેઉવા પટેલ જ્ઞાતિના ઉમેદવાર છે. ત્યારે ગુરુવારે રાત્રે એક પત્રિકા ફરતી થઈ હતી, જેમાં જાગો લેઉવા પટેલ જાગો તેવું લખાયું હતું અને તેમાં લેઉવા પટેલને અન્યાય થઈ રહ્યાની વાતો કરવામાં આવી હતી. આ પત્રિકા ફરતી થતા જ પોલીસે હરકતમાં આવી હતી અને તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી પોલીસે ગણતરીના કલાકોમાં જ લેવા પટેલ સમાજના કેતન તારા, પ્રકાશ વિરજાપરા, વિપુલ તારપરા, દીપ ભંડેરી અને ચિરાગ ઢોલરિયાની ધરપકડ કરી છે. પોલીસે આ મામલે તપાસ આગળ ધપાવી, જેમાં પત્રિકા બનાવીને ફેલાવવામાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની ભૂમિકા હોવાની શંકાઓ ઉઠતા પોલીસે તે દિશામાં તપાસ આગળ ધપાવી છે.
મારું નામ મહેશભાઈ પીપળિયા છે. ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર વોર્ડ નંબર અગિયારના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. ગત દિવસોમાં મારા વોર્ડમાં બે સમાજ વચ્ચે વયમનસ્ય ઊભું થાય તે પ્રકારે રાત્રિના સાડા બાર વાગ્યા પછી ચોર ગતિએ કોંગ્રેસના ચાર આગેવાનો દ્વારા, જેમાં એક છેલ્લા દસ વર્ષથી એક વોર્ડ પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવે છે, બીજા રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના મહામંત્રી છે અને એક પ્રદેશ કોંગ્રેસ પ્રદેશ યુથ કોંગ્રેસના મંત્રી છે અને એક વોર્ડના કાર્યકર છે. આ ચાર આગેવાનો દ્વારા મવડી વિસ્તારની અંદર પત્રિકા વિતરણ કરી હતી. રાત્રિના સાડા બાર સાડા બાર વાગ્યા આસપાસ બધા મિત્રો પકડાયા હતા અને આજીજી કાલાવાલા કરી રોઈ પડ્યા હતા. ફરી વખત આવું નહીં કરવાના સોગંદ ખાઈને નીકળ્યા હતા. બીજે દિવસે આ જ પ્રકારનું જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે વયમનસ્ય ઊભું થાય તે પ્રકારની કામગીરી કરતા હતા. ના છૂટકે પોલીસ ફરિયાદ કરવાની જરૂરિયાત ઊભી થઈ હતી. આ પત્રિકામાં પ્રકાશક, મુદ્રક કે કોઈ નામઠામ ન હતું. મારે આપના માધ્યમથી કોંગ્રેસને જણાવવાનું કે મારા સમાજના યુવાનોને ખોટો ઉપયોગ બંધ કરે, સામી છાતીએ પ્રચાર કરો, લીંબુ શરબતની વ્યવસ્થા અમે કરી આપશું, પણ હીન કક્ષાનું કામ કોંગ્રેસ બંધ કરે.
આજે સાંજથી જાહેર પ્રચાર બંધ થતા હોય છેલ્લી ઘડીને મતદારોને રીઝવવા ઉમેદવારોના પ્રયાસ શરૂ કર્યા છે. આગામી સાત મઈએ યોજનારા લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠક ઉપર પ્રચાર પરદમ શાંત થાય તે પૂર્વ રાજકીય પક્ષો કવાદાવા કરી એકબીજાને નીચા દેખાડવા આક્ષેપો અને પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હવે ડોર ટુ ડોર પ્રચાર અને સોમવારની રાત કતલની રાત બની રહેશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.